નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. દરેક વ્યક્તિ જીવનમાં સફળતા મેળવવા માગે છે, પરંતુ ક્યારેક કેટલાક ખોટા નિર્ણયોને કારણે વ્યક્તિને જીવનભર પસ્તાવો કરવો. અર્થશાસ્ત્રીય આચાર્ય ચાણક્યને માનવ જીવનને સુખમય બનાવવા માટે ઘણા ઉપાયો જણાવ્યા છે. ચાણક્યના નીતિશાસ્ત્રમાં પ્રેમ, કરિયર અને માન સન્માન વગેરે જેવી વસ્તુઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચાણક્યએ જણાવ્યું કે વ્યક્તિને પોતાનું ઘર હંમેશા સમજી વિચારીને ખરીદવું જોઈએ. ઘર ખરીદવા ઉપરાંત આજુબાજુની જગ્યા અને પાડોશીઓને પણ સારી રીતે પારખવું જોઈએ. આજે અમે તમને જણાવીશું કે આચાર્ય ચાણક્ય અનુસાર વ્યક્તિએ કઈ જગ્યાઓ પર પોતાનું ઘર ન વસાવવું જોઈએ, અન્યથા તેમને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આદર સન્માન. ચાણક્યએ પોતાના નીતિશાસ્ત્રમાં લખ્યું છે કે વ્યક્તિએ પોતાનું ઘર એવી જગ્યાએ ન વસાવવું જોઈએ જ્યાં તેનું સન્માન ન થાય. સારા પાડોશીઓની વ્યક્તિના વર્તન પર ઘણી અસર પડે છે. તેથી તમારે તમારું ઘર એવી જગ્યાએ સ્થાયી કરવું જોઈએ જ્યાં તમારું સન્માન થાય. આજીવિકાનું સાધન. આચાર્ય ચાણક્ય કહે છે કે વ્યક્તિએ એવી જગ્યાએ ક્યારેય પોતાનું ઘર વસાવવું જોઈએ નહીં જ્યાં આજીવિકાનું કોઈ પણ સાધન ન હોય. આ સિવાય ઘરની નજીક હોસ્પિટલ અને કરિયાણાની દુકાન હોવી જોઈએ. જો તમારા ઘરની નજીક કોઈ જરૂરી ઘર વપરાશની ચીજવસ્તુઓની દુકાન કે દવાની દુકાન નથી તો ઇમરજન્સીની સ્થિતિમાં તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સંબંધી. ચાણક્યએ પોતાના નીતિશાસ્ત્રમાં કહ્યું છે કે વ્યક્તિએ હંમેશા પોતાના સંબંધીઓ અને પરિવારના સભ્યોની નજીક રહેવું જોઈએ. આ તમને ઇમોશનલ સપોર્ટ આપે છે. આ ઉપરાંત સાથે રહેવાથી પરિવારો વચ્ચે પ્રેમ રહે છે, જેના કારણે તેઓ ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ સરળતાથી ઉકેલ મેળવી શકે છે. પરિવહન સુવિધાઓ. આચાર્ય ચાણક્યએ તેમના નીતિશાસ્ત્રમાં કહ્યું છે કે વ્યક્તિએ ક્યારેય પણ પોતાનું ઘર એવી જગ્યાએ ન બનાવવું જોઈએ જ્યાં વાહન વ્યવહારની સુવિધા ન હોય. તમે એવા સ્થળે જ આનંદથી રહી શકો છો જ્યાં પરિવહન માટે રિક્ષા અથવા ઓટો ઉપલબ્ધ હોય. આ સિવાય જો શક્ય હોય તો ઘરને હંમેશા પબ્લિક ટ્રાન્સપોર્ટની નજીક લેવું જોઈએ. આનાથી ગમે ત્યાં મુસાફરી કરવામાં તમારો સમય બચશે. આ ઉપરાંત મુસાફરી દરમિયાન તમને બિનજરૂરી થાક લાગશે નહીં.